તમાર વળી તારે આ ઘરનો માણસો કેવો છે? ફટ લઈને આવું વાત કરો. આ તો બાઇક છે મારી જોડે, આ તો સાયકલ લઈને જવાનું છે તમારે વળી તારે. ઓ ભીડો કુક છે મારું, વાત કરો છો તે. બધા ભૂત છે છે ને મારે શોર્ટકટમાં નીકળવાનું થયું એ હું તો બહાર નીકળ્યો છું ના રસ્તો એટલો ભેડો ને ભેડો બધું અઠારે અઠારું સાતસો વાત કરો છો સાયકલે મારી તો ડબ્બર છે, વાત કરો છો તે તમારે વળી તારે વળી.
ઓ પોપટભાઈ,
ઓ
કે બનાવે છે?
અરે ભૂરો દાવડો વાત બજારમાં જવું છે મારે તો.
બજારમાં જવું છે?
હવે તારે
તો આપણે તમને હુણસમાં નીકળે છે.
આ શોર્ટકટમાં નીકળ્યો છું, ઘેર મહેમાન આવ્યા છે તે સાલું ઉતાવળ જેવું છે એટલા માટે.
ઓ બરાબર છે. જવું છે એટલે આપા રોટો હતો.
હવે તારે તે એવું છે, ઘેર મહેમાન છે મારે તમારે વળી, એટલે શોર્ટકટમાં નીકળ્યો છું.
મહેમાન આવે છે, મહેમાન આવે છે એમ બરાબર
વાત કર, મહેમાન આવ્યા અને બહેરા એવી છે ને પેલું નહીં કહેતા મગડી આડું મિનિટ ખડો ખડવા દે એવી વાત કરે છે તાડવાડી.
બરાબર. એ ધાર ચઢાવો તેથી ગોળા છે અને જેવો ચડે છે ને, જેવો ચડે ને આમ આમ જેવો ચડે ને આમ જેવો પાછો ને પાછો આવે.
અરે તમે કે વાત કરો છો, હું તો ઊંટા ઊંટા ડુંગરા હોય ને એ મારી સાયકલ કુડીને જતી રે, વાત કરો છો તાડવાડી. ડબ્બર મોનત છે લાગે પાગલ છે પેલા. અરે ભાઈ થયું છું એ તો તે.
ભલા ભલા છે, ભલા ભલા છે, ભલા હેઠા ભલા પાછા પડે છે, બધા ભલા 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 પડી જશે.
અરે અરે ભડા ભડા પટ્ટા છે પણ આ તો પોપટભાઈ પોપટભાઈ ની સાયકલ છે, ના પડે તોય દાડે શું વાત કરે છે તાડવાડી તમારવાડી
બાપા રે બાપા, બાપા રે, જબરદસ્ત. આ પહેલી વાર મેં તમે જોયા આ ધક્કા તમે ચડાવવા
શું વાત કરો? અરે તેવી વાત કરો છો રે, વાત કરો છો.
તમને તમને પહેલી વાર જોયા ખરેખર.
રેસમાં મારો પહેલો નંબર આવે તાડવાડી, રેસમાં પહેલો નંબર આવે મારો.
એવું છે તો એક કામ ચડો તા થોડો મારો તો તમે ચડાવો તો
અરે કોની જોડ ઠરત મારો છો તમને ખબર છે? વાત કરો અભી ફટ દઈને હરીને જતા દેઠો પૈસા મારી જોડે, વાત કરો થોડી તાડવડી.
ઓ તારે ઓ તારે
આ તો દાદો ઇન્ટરનેટ ખેલાડી તાડવડી ડબલ મોટ છે વાત.
ઓ તારે તે મારો થોડોક આપણે તો તૈયાર છે,
અરે અને તું તમે હારી જાવ તો
મારે આપે આપી જવું છે તમને.
અરે હું ટણિયાળું લઈને જાઉં ના જાઉં, આ હું આજે હે ને બે હજાર નું ટણિયાળું લેવા જાઉં છું, બે ના ચાર હજાર ના લઈને જાઉં ને તો મારું નામ પોપટ નહીં.
હા મને લાગે છે થોડું ઘણું. આજે આ તમ તમ ધીમે રહીને તમ મારી પાસે
મારો દિવસ સમજ્યો નહીં. હું કેમ ધીમે રહીને મારી ખબર છે? પૈઠા છે ને ધીમે રહીને તડાથી જ તડાય વાત કરો છે, એટલે ધીમે રહીને મેં થડત મારી.
હા
સમજણ પડી તમને?
કે આ પથ્થર તળે ઓંગળી આવી છે એટલે એમ કે
હા બરાબર છે. આવો તમારે સીધી રીતે ચાલો, આપણે પેલો ઢાળ તમારો જોઈએ, તમારો કેવો ઢાળ છે, તમારો ઢાળ એ ઢાળ જોઈએ. ચાલો ચાલો મારી ઠંકા તમે વાત કરો તારે વળી તમે તો સિંગલની વાત કરો છો અને તમારે જોવું હોય ને તો બેસી જાઓ મારી પાછળ, તો ડબલ થઈને ઢાળ ના ચડાવ ને તો સાયકલ તમને મફત આલીને જતો.
ચાલો તાળે રાડો તાળે જબર થોડી
હા ડબલ થોડી બેસી જાવ, જોવું હોય તો વાત કરો છો તમારે. એ વાત કરો છો ઢાળ ના ચડે કે બેઠા ને એ તમને તમે કે ટોપી થાય ડબલ થોડી આ ઢાળ ને આ ઢાળ ને
આ તળાવ તમ તળાવ તમ તળાવ કેવું તળાવ જોઉં તો ખરો હું.
કરો છો તે ઢાળ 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 ઢાળ.
ઓ બાપા રે, ઓ બાપા રે, ગાભા ટમાટર ટલો છે કહેતો ને હું હું કહેતો ને એ ના ટળે, અરે ના ટળે, આ ના હું તમને ટળી આલું.
તમે તો જબ્બર જબ્બર મોઢે. અરે તમે પાછળ બેસી જતો હોય તો તે અરે ના શું તડે વાત કરો છો તે. અરે ઉભા થઈ જાવ વચ્ચેથી. તારે ડબ્બલ ફાડીને ચડતો છે ઢાળ વાત કરો છો તારે વળી ડબ્બલ મોણ છે.
હા વળી આ તમે કે હું ટળાવ હું ટળાવ હું ટળાવ.
તમે ખાલી થાય જુઓ, તમે ખાલી હું સાયકલ ચડાવું છું, તમે જુઓ, તમે હું આવું પાછો જોતો તમે વાત કરો ના શું ચડે. મારે બે હજાર લેવાના હતા, લેવાના વાત કરો તમારે વળી. ઓ ભાઈ ધર્મ ડેટે.
શું માંડ્યું છે ડીકે બા?
થોડોક અપાય તો થોડોક આય, થોડોક અપાય થોડોક.
આયો.
પેલો ભાઈ નથી પોપટભાઈ
હા
જવાનું રોડે આયો પાર તાર ધક્કો હું તને એવું કેવું.
હા હા, ચાલો એમ કે લે ભાઈ, ભલે ભલા ગયા ધક્કા આગળ બધા નાહી ગયા, આ ધક્કા ચડાવવાળા બધા ઉપર પહોંચી ગયા કે
હા તા વળી એના તો એ ભાઈને ખબર જ નથી પેલા પેલી કે ધક્કો કેવો છે.
તમે શરત મારી કે
મેં શરત મારી છે નથી અંદરથી ધાર્યામાંથી આમ નીકળાયું નથી એમનાથી, અને આ ધક્કો તો હું ચડાયેલો કે
હમ તમે ભલે પૂછ આ જવાની આ કહેવાય, આપણે તમે ગઈડ્યા થઈ ગયા હે શરત મારી મારો શરત તાલી શરત કઈ તાલી તમે શરત બોલી ગયા તમારી વાતો વાતો એટલે તમને શું કેવું, તમે મોનો બે હજાર રૂપિયા તમે જીતી ગયા.
મેં તો શરત મારી પણ બબ્બા હજારની બાપા રે. હા હા જો મારા છે ને મારે છે ને જો બે હજાર છે ને મારા એકાઉન્ટમાં પડી જ જવાના છે, તે દે વગરમાં પડી જ જવાના છે.
હા પડી ગયા પડી ગયા બી રોકડા પેન બહાર પડી જશે યાર. લે રોકડા લે એ તો જવાના ભલ ભલા ગઈડ્યા પેલાનું ખા પેલાનું કેવું ખાધેલું એ લોકો ગતા રહ્યા તો આ નહીં કશું ના થાય.
હા તે તો તો આ આ આ તો તો
આવા તો જોઈએ આપણે સરસ એમની
આ આવે બે બે બરાબર ઉભા રહો ઉભા
અરે ભાઈ માથાકૂટ કરી ના ઢાળમાં રે ઢાળમાં
આગળ બાર આગળ
રહો ઉભા રહો ઉભા રહો.
અભી આવશે ને ટાપરો થઈ જશે અભી એક બાજુ રે. આ એક તો કલાકે દોઢસો કિલોમીટર એવરેજ છે, ખબર છે તને? એક બાજુ રે.
હેડ બધા પેલા ભાઈ કે ખટ વચ્ચે ઉઠ ઉઠ પનોટી ઉઠ પનોટી ઉઠ.
દવાડે દવાડે હે દવાડે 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 હે આ તો જોવા દીધો.
એ ઓય ઓ ડીકે બા, ઢાળમડો આમ ઢાળમડો આમ, અભી તો આપણો થઈ જાય વગર ખબનો. ઉઠા ભાઈ ઢાળમડો.
હા, હું ધાર્મિક છું યાર, આવો તો તમે તમારે મેળ નહીં પડવાનો યાર.
ઓય અરે શું વાત કરો છો તે? આ તો એટલા માટે ધર્મ કરવાના, અડધોથી પાછો હોય ખોટા પડે એટલે ધર્મ કરવાના તારા વળી.
બરાબર નહીં આ ઢાળ તો યાર બહુ બહુ પેલો ઢાળ. આપણા બાપ દાદા કહેતા હતા કે પેલા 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 અમારા ખાડા ના જવાય, આ ખાડાનો ઢાળ જો. આ
અરે ભાઈ ઉઠા ભાઈ, બીવડાવશો નહીં, મને શાંતિ રાખો, વાત કરો છો તે તમારે વળી.
આ ગાડીઓ કુડાઈ નહીં
અરે ખટ ને પનોટી વચ્ચેથી ખટ.
પલટી ના ખાઈ જાય સારું યાર,
બરાબર, મને ખબર જ છે એક થવાનું છે, પલટી જ થવાની છે અહીં ઘરે ગાડી.
પલટી જ ખવડાવીએ.
ઓ ભાઈ ડીકે બા થોડો થોડા તારા વળી ડબ્બર મોટ બે હજાર રૂપિયા એમ પડાઈ લેવા છે મારે. હા દવાડ્યો.
એટલે હારા સીધી રીતે મોની જા, એટલે કરિયાણું લેવા યાર, કરિયાણું લઈને ઉપડી જાય કે આમ ફરી પેલા હાઈવે ટુ હાઈવે બે હજાર રૂપિયા ગયા તારે.
મારું મોણો તે નહીં પડે તારે. એ મોટા મોટા આમાં અમે હે હે આડે તો ત્યાં હું ધક્કો ચડાઈ લે બે માવ કરે નહીં દેખાવ ત્યાં
અરે પનોતી તું વચ્ચે
એ ઘેર છોકરા ખાતા થાય હે, છોકરા ચા પાણી ભેગું થાય.
તા વળી ત્યાં જઈ હું ભટતો નહીં હરખું
અરે ખટ
હેડ હેડ, આગળ આગળ થોડી વાતો કરો અહીંયા આવજો, પાડો નહીં.
ખટ ખટ વચ્ચે ખટ તું ખટ રનિંગ કરું પાછું લેવું પડે.
ગયો પાછો.
બે હજાર રૂપિયા તો હાલતા જાવ એવું કહો, પેલા જાવ તમારી શરત જોઈ હાડે જાણી ગયો નહીં મેર પડે એમ જાવ.
આ બે હજાર આપો મને છે.
અરે પનોતી વચ્ચેથી ખટ, તું ખટ વચ્ચેથી રનિંગ કરું છું રનિંગ.
લે આ પાછો આવે યાર,
આડું પાછો આવ્યું કે છે
ખટ
નહીં મેર પડવાનો, નહીં મેર પડવાનો,
ફળવાડી આવે આપો તો ઢાલી જ લેવાનો.
ખટે વચ્ચેથી હો રનિંગ કરું છું.
હવે કરવાનું
નહીં મેર પડે ભાઈ, નહીં મેર પડે, મોની જા મોની જા, સમજી જા, હારું કી યાર.
હવે તો હવે હવે તે શું છે હવે મારા
અરે ભાઈ ઉભો રે, હા તો માર હજુ એક ટાંટ મારવા દે ને મને વાત કરો.
જો આ તો જલે જલે ટાંક મારે છે, ટાંક મારે છે.
આ છેલ્લો ચાન્સ ભાઈ કી તમે ભાઈ મોની જા, ઘેર લઈને કરિયાણું લઈને ઉપર પેલા હાઈવે ટુ હાઈવે રોડે કે નહીં મેર પડે, ભલે ભલા ઘડિયા કતા રહ્યા.
અરે
મેં તો ઠાક મારી છે.
અરે તું તો આવ્યો છું, હું તો ચમતા વેળા કરવા માટે તું ઉભો રહીને શાંતિ રાખીને વાત કરો
હા
જો યાર હારું કીએ તોય લોડીયો બોલો.
છો. તાડા વાળી આપણે બેન ઠરક છે ને દીતે ભા, આપણે બેન દોવાનું આને કેવું એક બાજુ ટમટાનું ઉભો રે,
હા બરાબર.
આ આ ચલાવીને તો જોઈએ ચલાવીને ચલાવી.
અરે તો ચડાવ ચડાવ તો ફરી વાર ચડે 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 ફરી વાર જોઈએ ચડાવવાના ચડાવું.
તું ફોડી તાડું ફોડી તાડું એમ કે છે. હા તળાવ છું જો ખાલી
હવે શરત આવી ના હોય કે બા આ ફરીનો ઓટો ધક્કો ચડો, પેલા રાઉન્ડમાં ના ચડે ને બે રાઉન્ડમાં, આ ત્રીજા રાઉન્ડમાં સો રૂપિયા ચડી જાય ઉપર ડિપોઝિટ થોડા હપ્તો ચૂકી જાય તો બેનો આપણી પર ચડાવતા નહીં.
હમ બરાબર બરાબર.
એ પૈસા એક મહિનામાં ભરવાના આપણે ચૂકી જઈએ, બેનો કશું ચડાવે ને આપણી પર કશું નહીં કહેતા કે તમારી પર આ ચડશે એમ, મને નામ નહીં આવડતું એમ.
ઉપર ઉપર ચડતા નહીં, પ્યાણી ચડે છે.
ઉપર પેલા હા છે, પેલેન્ટી ચડે છે, પેલેન્ટી ઉપર ચડે
હા, પેરેન્ટ ફરી ફરી કા બોલો. હા હા, તો જાઓ જાઓ હેલો.
અરે ભાઈ બહુ માથા તું ના થતો.
ચડે
ઓ ટમટા તું ઉભો રે બાજુ ઊંધા ભાઈ, તમે ઊંધે ઉભો રહો.
યાર યાર
તમને નીચે તો નીચે ભા આ તમારા માણસે તો ને બહુ બોલબોલ ના તડે વાત કરો છો.
તે તે તેવું તેવું ગયા
તમે ઉભો રહો. હું પાછો એક રાઉન્ડ મારું ના છૂટડે વાત કરો છો.
ભાઈ છો ને
એટલે મોની જા, મોની જા ભાઈ.
બરાબર ને
આ તો ડીકે ભાઈ ભલ ભલા સરસમાં હરાઈ દીધા કે.
આમ થતી જા.
બાપુ રે, અમને તો તો ખબર છે અમને તો લ્યા ભાઈ.
આ તો ડીકે ભાઈ કે ભલ ભલા કરતા રહ્યા.
બાપા રે, તાર વળી ફરી મોટો મારવા ગયા ભાઈ.
આપણ ફરી ચડશે, પેલું શું ચડશે?
પેનલ્ટી તો ટચ છે, ઉપર તો છે, પેનલ્ટી ઉપર તો છે, ઉપર તો છે પાંચસો રૂપિયા
હા હા, કેટલા થશે ઉપર પૈસા? હા, એને શું કહેવાય નોમ?
પેનલ્ટી તો છે.
આઠું તડે વાત કરો છો. પેલા ગુંદરના લાડવા ને બધું ખાધું છે ને એ વાત કરો છો. તમારું ભેજું ઢાલ દઉં.
એ યાર યાર મોની હોત તો બહુ સારું.
અરે હા હા
જો યાર, જો આપણું કયું નામ માન્યું, નામ માન્યું.
વાપર્યું ને
હા, તમારું કયું નામ માન્યું?
મામ મોડે મેં કે દઈ ના
અરે
સહેજે નામ માન્યું.
મોડી ને આવી તો મારા બે હજાર ઉભા ઉભા થઈ ગયા.
ભાઈ તમે તો
બે હજાર ઉભા થઈ ગયા.
અરે તમને પૈસા
અને અને ઉપરથી ધ્યાન છોલીને નવળો કઈ કર્યો, લાલ બોટા જકે કર્યો બધો, લાલ બોટા જકે કર્યો.
નવરો કઈ નાખ્યા પેલા માથા.
અરે ડીટેબા તમને પૈસાની પડી છે કે મોણની પડી છે વાત કરો છો? ઉભો તો રહો ને મને વાત કરો છો.
તમને ઉપર હતો,
ચાલો ચાલો
પેલા ના, પેલા બે હજાર રૂપિયા ફરી.
તમને નહીં ઉપર, આ ઠેરકને ઊભી ચડવાની છે. તમને તો ઉભા કરવા
ઉભા કરો યાર, ઉભા કરો પેલા ભાઈ, ઉભા કરો યાર, પોપટભાઈ ઉભા કરો. ડ્રેસને છોલી નાખ્યા, ઉભા કરો.
જેઠણે ખોલે મારા બે હજાર લેવાના છે ને,
આ બે હજાર લઈ લો, પેલા લઈ લો.
પછી ઉભો કરું તો બેટા લાવો,
હવે ફરી કરો.
અરે પૈસા આલો છું ઉભો કરો ને.
ફરી ઉભો કરું તમને. બેટા લાવો, પછી ઉભો ચડવાનો. આપણે તો એવું છે, આપણે તો મારે તો બેટા મળી જાય
નિયમ રાખવાનો ધીમ ધીમ કે કોઈ ડાક ઘેડો તો ઠરત ના મારીએ. ઘેડો ગાડું વાળા પણ દવાના પાડું કોઈ ડાક ના વાળે.
પાડું ના વરે ભાઈ.
એ વાત નથી હો, સાચી વાત છે. આ તમારા ઘેડા ભાઈ સારું તમારું કામ
ભાઈ. તા જો આવી આવી નોટો દે દેજો મને,
ના સરસ મારવી તો આવજો મારી જોડે કી.
અને મારી જોડે આવજો ધક્કા ચડાવવા.
સારું કરજો. એમને તો ઠરક ના મારતા હો યાર.